સુરત મનપા કચેરીમાં વિપક્ષે ખાડીપુરના મુદ્દે આશ્ચર્યજનક દેખાવ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યારે સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ વિરોધ કરતા સિક્યુરિટી જોડે તુતુ મેમેના દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરત પાલિકાની મુખ્ય કચેરીએ વિપક્ષે આશ્ચર્યજનક દેખાવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ વિરોધ કરવામાં આવ્યો હતો. શાસક પક્ષને ખાડીપુર મુદ્દે ઘેરવા વિપક્ષનો અનોખો વિરોધ અને દેખાવ કરવામાં આવ્યો હતો. કાદવ કીચડવાળા વસ્ત્રો પહેરી વિપક્ષ નેતા સહિત સભ્યો ભેગા મળી સામાન્ય સભા પહોંચ્યા હતા. જ્યારે સિક્યુરિટી સ્ટાફ દ્વારા વિપક્ષ નેતા સહિત સભ્યને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વિરોધ પક્ષના સભ્યોએ હાથમાં પ્લે કાર્ડ સાથે દેખાવ કર્યા હતા, જેથી સિક્યુરિટી સ્ટાફ જોડે તૂતુ મેમેના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો શાસન પક્ષ દ્વારા તમામ વિપક્ષ સભ્યને સસ્પેન્ડ કરી સામાન્ય સભા શરૂ કરી કેટલાક કામને બહાલી આપી હતી.
ભાજપના કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ વારંવાર જ્યારે અમારા મહિલા સભ્યો બોલતા હોય ત્યારે વારંવાર અભદ્ર કોમેન્ટો કરતા હોય છે, વારંવાર અભદ્ર શબ્દોનો ઉપયોગ કરતા હોય છે, ગાળો બોલતા હોય છે. એટલે આજે મેં એમને જે એમના સભ્યોએ જ કીધું હતું એ જ શબ્દ મેં એમને કીધા, એટલા માટે મેયરે મને સસ્પેન્ડ કરી દીધો અને આખા દિવસ માટે, બંને સભા માટે મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
શું કારણોસર આ સભામાં બવાલ થઈ?
અમારા મહિલા કોર્પોરેટર જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એ વચ્ચે વચ્ચે કોમેન્ટ કરતા હોય છે અને વારંવાર દરેક સભામાં એ કોમેન્ટ કરે છે, એની આદત છે. ખબર નહીં આ લોકોને શું થાય છે. મહિલાઓ સશક્તિકરણની વાતો કરે છે, નારી સશક્તિકરણની વાતો કરતી ભાજપ સરકાર અને એના સભ્યો આવી રીતે આવી વિચારધારાવાળા વારંવાર જ્યારે અમારે મહિલાઓ બોલતા હોય ત્યારે વચ્ચે કોમેન્ટો, અભદ્ર કોમેન્ટો કરતા હોય છે. એટલે એમના જ જે સભ્યો છે એ જે એમને કહે છે એ શબ્દો મેં કીધા, તો એના માટે મને મેયરે સસ્પેન્ડ કરી દીધો.